ખડકી ગામે સ્ટોન ક્વોરીની ઊંડી ખાણમાં ટ્રક ખાબકતા ચાલકનું મોત. ક્વોરી વિસ્તારમાં વારેવાર બનતી આવી દુર્ઘટનાને લઈ કામદારોની સુરક્ષા અંગે ઊભા થયા ગંભીર પ્રશ્નો. પારડી તાલુકાના ખડકી ગામની સીમમાં આવેલી ઘનશ્યામ સ્ટોન ક્વોરીમાં મંગળવારના રોજ એક ટ્રક ઊંડી ખીણમાં પડી જતા ચાલકનું કરુણ મોત નીપજ્યું છે. આ ઘટના ક્વોરી વિસ્તારમાં થતા અકસ્માતોની હારમાળમાં ઉમેરો કરે છે. પ્રાપ્ત વિગતો અનુસાર વાપી કોચરવાના કુંભાર ફળિયામાં રહેતા ટ્રક ચાલક પિયુષભાઈ બાબુભાઈ પટેલ પારડીના ખડકી ગામે આવેલી ઘનશ્યામ સ્ટોન ક્વોરીમાં મંગળવારના રોજ ટ્રક લઈને ઊંડી ખીણ તરફ જઈ રહ્યા હતા, ત્યારે ખીણની નજીક પહોંચતા તેમણે ટ્રક પરનો કાબુ ગુમાવ્યો હતો અને ટ્રક ઊંચાઈથી સીધી ખીણમાં ખાબક્યું હતું. ખીણમાં પાણી ભરાયેલું હોવાથી ટ્રક સંપૂર્ણપણે પાણીમાં ડૂબી ગઈ હતી. અકસ્માતની જાણ થતાં જ ક્વોરીમાં કામ કરતા અન્ય કામદારોમાં ભાગદોડ મચી ગઈ હતી. તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરવામાં આવી અને ચાલકને બહાર કાઢવામાં આવ્યો હતો અને તાત્કાલિક સારવાર માટે પારડીની મોહનદાસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. ઘટનાની જાણ થતાં પારડી પોલીસની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે સ્થળનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું અને મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘટના પહેલા તાજેતરમાં જ ઓરવાડ ખાતે આવેલી આર દેસાઈ ક્વોરીમાં પણ એક કામદાર 20થી 25 ફૂટની ઊંચાઈથી ખીણમાં પડી જતા તેનું પણ મોત નીપજ્યું હતું. ક્વોરી વિસ્તારમાં વારંવાર બનતી આવી દુર્ઘટનાઓ કામદારોની સુરક્ષા અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. આ ઘટનાએ ક્વોરી ઉદ્યોગમાં કામદાર સુરક્ષાના ધોરણો અને તેના અમલીકરણ અંગે ચિંતાજનક સ્થિતિ ઉજાગર કરી છે. જવાબદાર તંત્રએ આવા અકસ્માતો રોકવા માટે કડક પગલાં લેવાની જરૂરિયાત ઊભી થઈ છે.